રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા છ પોણા સાત જેવું થાય છે ને આપણે જવાનું વાળીએ અને વરસાદ અમારે કાંઈ ખાસ એવો બધો છે નહીં. હજી તુવેર સોંપી છે ત્યાં ટૂંકમાં પાણી આંબુ છે, એટલો એટલો વરસાદ છે. હવે આજ આવી જાય તો સારી વાત છે, નકર તુવેર ના કદાચ ફટાકિયા થાય એવી શક્યતા સો ટકા છે એમ. તો એવું છે બધું. એટલે આજ લગભગ વરસાદ તો આવી જ જશે, કારણ કે બધું વાતાવરણ નાન તેન બધું ચેન્જ થઈ જ ગયું સાવ. એટલે વિશ્વાસ એ થોડોક આપણે રાખવો જોઈએ હાવ, પછી એમાં ભગવાન પછી એક હારે બધી ન પૂગી શકતા હોય. એટલે એવું છે બધું, બધા એક હારે વારો ન આવે. કાલે ઘણી જગ્યાએ આમ જુનાગઢ ને પોરબંદર ની સાઈડ બહુ સારા મારો વરસાદ થયો. અમરેલી સાઈડ, ગીર, આ બધે ટૂંકમાં આ ગીર ગીર જે વિસ્તાર રહ્યો એમાંય બધે બધે વરસાદના વાવર સારા જ છે. એટલે ક્યાંક થોડો ઘણો ઓછા હટકો હોય. એટલે વરસાદ બધા કહે છે એમ, આપણે તો કઈ એવા આગાહીકાર છે નહીં, બધાયના કહેતા હોય એમ આપણે કઈ ટૂંકમાં બધા કહે છે. જો પરેશ ગોસ્વામી કહે, પછી અમિતભાઈ માણા માણાવદરિયા એ પણ એમ કહે છે, ઘણા ભાઈઓ છે એ પણ બધા એમ કહે છે વરસાદ બે ત્રણ દિન સારો થઈ જાય ને આપણે તેના જ આધારે હાલવાનું હોય, બરોબર. અને બાકી તો બીજું તો પેલા હતા ગઈઢિયા આપણા, એ એમ કહેતા કે ત્રણ દિન વરસાદ થઈ જાય, એ થઈ જતો અને તે થતો હોતે, ને અટાણે તો કદાચ થાય તો થાય, ન હોત થાય, એવું છે બધું. એના એ હોતે સ્વીકારી લે છે ને, એટલે એવું છે બધું. એટલે એવું હાલતું હોય બધું. આપણે તો વાડીએ જવાનું છે ને હવે એ કઈ આપણે લાંબી કરવી નથી, જે હાલતું હોય એ હાલશે. હાલો આપણે વાડીએ જવાનું છે. વાડીએ શાકભાજીમાં ને એમાં થોડુંક નીંદવાનું કામ કરવાનું છે અને થોડુંક વાવવું છે. અને આપણે ઓલી જે સયામાં દવા મૂકી એ મૂકવાનું કામ અધૂરું રહી ગયું, કારણ કે કાલ તુવેર સોંપીને બપોર પછી આપણે કાંઈ ગયા નથી, એટલે એ દવા મૂકવાની છે, એ મૂકવાની કામ કરવાનું છે. હાલો જે આપણે જવાની તૈયારીઓ કરી. જો ગૌ માતા એ અહીંયા બાંધ્યા છે, જય ગૌ માતા. મીરા હાલો, એ મીરા હાલ, જય ગૌ માતા. મીરાને કાલે ટ્રેનિંગ આપણે આપતા બાયું આપતા હતા, તે જાવા લીરા ટૂંકમાં સેલાયો બાંધતા હોય. જો ઓલી બાજુ એક પગે બાંધ્યો, હા પગે તો આગળ છોડી નાખ્યો લાગે છે. એટલે બાંધી રાખે ને એટલે જેથી તેથી આપણે સેલાયો વાળવો હોય તો ઉપાધિ નહીં. એટલે ટૂંકમાં હેવાય કરવાની પ્રેક્ટિસ હાલે છે, બીજું કાંઈ નથી. બાહિદું બાહિદું થઈ ગયું કમ્પ્લીટ. જાય બધા બા ને બધા બેસી ગયા, ભાવના બેન ને આરતી ને ભાઈ ને ત્યારે બેઠા, ત્યારની પાંચ પાંચ બેઠા. હાલો બેન, ભણવા જવું તારે દીકુ? ભણવા જવું છે? ભણવા જવું છે?
હે હાલો તો રામ રામ સીતારામ, ઓલે સીતારામ જય શ્રી કૃષ્ણ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, અરે વાહ.
તમારો દીકરો.
હાલો આપણે તો વાડીએ જવું ને.
હા હાલો, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જવાનું ને વાડીએ. ભાઈ કેમ હુઈ ગયો હે?
આજ લાઈટ નહોતી ધોળિયા ફાટી.
ઓમે થોડીક મજા ન હોય ને એવું કાલ હાંજનું મને લાગે છે. કાલ હાંજે નહોતો બોલતો તો ને
એટલે એમાંય સુઈ જાય.
એ તો મજા નથી ને એવું દેખાય, એવું લાગે દવા લઈ ગયો શરદી ઉધરસની ને એવું કદાચ હશે.
સુઈ જાય.
એ તો અસર હોય, અસર હોય છે ને એટલે જ એમ કરે છે, બાકી બીજું કાંઈ નહીં. નકર આ હુવે, આખું ઘર હુવે પણ આ ન હુવે, ઠેકડા મારતો
આનો હુવે નકર.
બધાને ઉઠાડે કયો.
હોય, બધાને ઉઠાડતો હોય. કાલ બપોરે કેવો ઉઠાડતો હતો મને.
વેલો ઉઠી ગયો હોય સવારમાં તો બધાને હોય.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. નકર તો બે આઈ ગયો, નીંદર જ ના આવે છે. ઉઠવાનું મન ન થાય.
તો દવા એવું લાગે લઈ આવજો અને ભણવા ન જવા દેતા.
આજ નથી ચાલુ.
એ તો ભણવા ન જવા દેતા. જો બાય અહીં બેઠા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો શાકન દૂધ નથી લેવું?
એવું છે.
હે ક્યાં ક્યાં કરો? વાડીએ કરવાનું હોય કઈ? લઈ જાઓ. હાલો વાડીએ આપણે છે ને નીંદવાનું શાકભાજીનું કામ ચાલુ છે ને ગારો એટલો છે ને કે મજા નથી આવતી કાબા. ગારો છે ને, કારણ કે પાયેલું હતું ને આ પાછો વરસાદ આવ્યો એટલે ગારો છે ને સાટાય ચાલુ છે ધીમા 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 કહ જરતા હોય ને એવું ચાલુ છે કાબા.
વધારે ગારો.
એટલે એવું છે ને આપણે જે પરમ દિવસ વિડીયોમાં બતાવ્યું હતું ગુંડામાં, ઓલું મોટું ગુંડું રહ્યું ને એમાં દવા મુકાઈ ગઈ. ગારો હતો તોય મૂકી દીધી. પછી મેં કીધું નવરાઈ હોય કે ન હોય કઈ ઉપાધિ નહીં. અને હવે ટૂંકમાં ઓલી બાજુ રહ્યા છે બે ત્રણ ગુંડા ને ત્યાં દવાઈ પતી ગઈ, નકર મૂકી જ દેવી ત્યાં જોકે બધી, પણ દવાઈ પતી ગઈ છે એટલે હવે દવા પાછી આપણે લેવી જોઈએ. અને એમાં સારામાં સારી સફળતા આપણને મળી છે, કારણ કે જેટલા મુકાઈ ગઈ છે એ તો ગયા જ, એમાં ક્યાંય એક ફૂટતું નથી. જે પહેલાં મૂકી હતી આપણે ઉનાળામાં હાવ, એટલે માનો કે તલ હતા ત્યારે મૂકી હતી, એટલે એમાં મૂક મૂકી હતી ને એટલામાં હાવ વયા ગયા. અત્યારે ક્યાંય એટલું કંઈ ફૂટું નથી ટૂંકમાં. અને એમાં દવા આપણે ભેળવી હતી, ગ્લાયસિલ છે અને સેમ્પ્રા પ્યોર એક સયાની આવે એક ઈ હતી ને અપસા જે સોટાડવાની સ્ટીકર આવે ને, આ ત્રણ વસ્તુનું મિશ્રણ હતું. એક લીટર ગ્લાયસિલ, એક પડીકી સેમ્પ્રાની અને વીસ એમએલ આપણે અપસા, આ ત્રણ વસ્તુનું મિશ્રણ હતું. હવે એ ત્રણેય વસ્તુથી આપણે સયા તો વહી ગયા, થોડીક મહેનત થાય. એક ભાઈ આપણને કહેતા હતા હોતી એમ કે એવા પેતરા ન હાલે, તો બીજું તો રસ્તો આનો એક અમારી પાસે તો નથી, અમે તો બધા ઉપયોગ પ્રયોગ કરી હોતી લીધા, અમારી પાસે તો કંઈ રસ્તો હતો નહીં, આજ કરવું પડે એમ હતું. એટલે તમે કાંઈ બીજી રીત હોય તો તમારી રીતે તમ તાર કરતા હોય, બરોબર છે, એ એક વાત અલગ છે. પણ બીજી તો કદાચ અડધો અડધો લીટર મારીને છાંટી લીધી ને અમે તોય ગયા નહોતા. પણ આ આમાં એક એક ટીપું અને આને ભેગું કોઈ વસ્તુ ભેળવવાની નથી ટૂંકમાં, હાવ નકરું દવા જ, પાણીનું ટીપું ભેળવવાનું નહીં. એટલે વયા જ જાય છે, વયા ગયા હોતે, વયા જાય છે નહીં, વયા ગયા હોતે. એટલે જેટલામાં જેટલામાં આપણે મુકાણી હતી એમાં તો સાફ થઈ ગયા હાવ. એટલે એવું છે બધું. ને હવે આપણે છે ને જરાક તુવેરમાં તમને બતાવી દઉં કે કેવું શું છે. અને વરસાદ ઘડીક થાય તો સાટા સાટા ખરે છે અને ઘડીક થાય તો વયું જાય છે, આમ થાય ઘડીક થાય તડકો થઈ જાય કાબા, વરસાદ એ આવે છે ને એવું છે બધું. શું કાંઈ કામ કરવાની ઈચ્છા થાય એવું નથી લાગતું કા?
અમે તો નહીં નીધી.
નીંદો છો હું ક્યાં રખડું છું
તમે કામ કરો છો, તમે તો આટા મારવા કેતા હતા ને વાજ આવશે.
ક્યાં? એટલે તુવેરમાં તુવેર ક્યાં નહીં આપણે સેટી છે, અહીંયા જ છે લીમડા પાસે.
તુવેર.
એટલે જરાક જોઈ આવી કે ત્યાં કેટલું કેટલું જમીન પલરી છે એ તમને બતાવું જરાક. કોટા થોડાક ફૂટી ગયા હોય એમ, હજી તો પાણી આંબી રહ્યું છે તુવેરે. એટલે ઓમ કેટલું જમીન પલરી, તુવેરે પાણી આંબ્યું એવું થયું છે. પછી આપણે કાકાને માંડવી વાવવાની છે, એટલે ટ્રેક્ટર ને ઓયણી ને બધું લઈ આવ્યો છો. કાકાને માંડવી વાવવાની છે અઢી ત્રણ વીઘાની. એટલે એ એનું હું કહું ખમોક વાવણી થવા દ્યો, પણ એ કે કોરામ વાવી દેવી. અને અત્યારે છે હુકાભીનું, અને વરસાદ આદરમાં છે થઈ જાય તો કામ હોત થઈ જાય, બે વાત છે બધી. અને આમાં આપણે વાવી તુવેર, એમાં આપણે જો જોઈને તો જમીન પલળી છે એટલી એટલી એક એક આંગર પલળી લ્યો, આ આવી ગયું તો આ હુકલ ધૂળ આવી ગઈ. એક એક આંગર જમીન પલળી છે, એક એક આંગર પૂરી નથી. તુવેર હજી આંબુ નથી લાગતું, તુવેરે કદાચ આંબી રહ્યું છે પાણી, એટલે થાય હાસુ. હવે અહીંયા છે ને પ્રવીણભાઈની કપાસિયા સોંપે જો, પ્રવીણભાઈની મારી ઘોડે લાગે છે જો, કાલે હું સોંપતો તેવી રીતે શેઠે પારે સોંપે છે. કેમ પ્રવીણભાઈ?
હા, છે તે પારે લઈએ આપણે, ઓલા સોંપે બીજા.
હા, બીજા માણસો છે જો આમ બે જણા, કાલે આપણી ત્યાં હતા એ જ ટૂંકમાં, આપણી ત્યાં તુવેર સોંપવા આવ્યા હતા ને એ જ છે કાળુભાઈની. એટલે એ બે માણસ છે, એટલે એ અડધું તો આકડે સોંપી દે. કેમ ભાઈ,
અડધું સોંપી નાખીએ એ.
કેમ થાય તમારે સોંપવામાં કેમ થાય?
આમાં ઊભો હા ચડે છે.
નો સોંપી ગયા આપણે એમ લાગે. તમે તો હજી કાંઈ કઈ સોંપી શકો, હું તો આજે એમ માનો વીસ વર્ષથી ટ્રેક્ટર રાખું, કોઈ કઈ જ નો કામ કરે તો હું આ કરવું ગયો ભાવ.
હમ કઈ કામ જ નથી કરતી, વર્ષે નીકળી જાય છે.
તે એ જ વાત છે. અરે ગરમી પાછી એવી છે એટલે બધું ભેગું થાય.
હા,
એટલે આપણે એ જેટલું થાય એટલું કરાવવાનું હોય તોય સોંપાઈ જાય. ને ચાર વીઘા જ છે, ચાર ને એક ઓલી બાજુ, અને ઓલું હોત સોંપવાનું હોય
આ નથી સોંપવું, ઓલું સોંપવું.
છે ઓલું સોંપવું, એટલે એ પાંચ પાંચ છે પાંચ છ વીઘા જેવું થાય ને, પાંચ વીઘા.
એમાં ડુંગળી વાવ્યું. પાંચ વીઘા કઈ પાંચ
એ તો પાંચ સાડા પાંચ વીઘા જેવું થાય, ઘડીક ઘડીક સોપ આવે.
એ ઓલા સોંપી દે છે ખારું.
એ તો કહું રહી જાય ત્યાં ઘડીક બહુ પછી સોંપી દે, બીજું શું ન રહેવા દે લગભગ તો, કારણ કે એ હાયલા જતા અમે ઠાલા હાયલા નથી પૂગતા એટલા સોંપી દે.
હા
કાલે એમ જ થતું હતું અમારે, હું પાછળ હાયલો જતો હતો ને એ આપણે ઠાલા હાયલા જતા ને એ સોંપે જતા હોય, એટલા સોંપે, બહુ સોંપવામાં કામ ઉતાવળા છે.
હા. હમ.
અને પાછા સોંપે એ કમ્પ્લીટ સોંપે હો,
આ તો કપાસિયો સોંપતા પાંચ મિનિટ થાય યાર.
આપણે તો નો સોંપી જ ન ગઈ. કેટલું થઈ બેઠું છે, ફૂટ ફૂટ છે, ફૂટ ફૂટ છે.
એ તો કાગરવા હે, કાગરવા છે, હવે દાંતડી એના રીતે કોરવા હે.
દાંતેડી જાણીએ સીધું કોરું કા.
આ તો ભગવાન ભરોસે આજ આવી જાય એ ગણતરી સોંપી.
હા હા,
અને આપણે
ના ના આવી જ જા, બપોર પછી વરસાદ આવી જવાનો.
આપણે ખેડૂતને ભગવાનના ભરોસે હોય,
હા, ખેડૂતને એમ જ હોય ને, બીજું શું હોય. આપણે આપણું કોઈનું ન હાલે ને, એમાં કોઈનું હાલે, આગાહી કરતા એનું ન હાલે, બિસાડાનું હાલે.
આપણું કઈ ન હાલે. ગાય નહીં, બીજા ધંધાવાળાને એને ખબર આપણે એટલું આવવાનું છે.
હા, ધંધાને ને ખેતીને એ વાત જ અલગ હોય. ધંધો કરતા હોય તો એ તો એમ થાય કે આપણે આટલું પેમેન્ટ છે કે પચાસ હજારનું, તેમાં જ કદાચ હજાર પંદરસો રૂપિયા ઓછા આવે, બાકી તો આવી જ જવાના હોય.
હા, તો શું જાય
અને આપણે તો એ કાંઈ નક્કી ન હોય, અને આ વરસાદ આધારિત ખેતી એટલે એ તો બધું હાવ એમ જ થાય કા ભાઈ.
કોણ કઈ પાણી છે નહીં એટલે વરસાદ થશે.
હા હા, પાણી હોય તો તો ઓરવાઈ ગયું તો તો કાંઈ ટેન્શન ન હોય. બાકી જો વાવણી વાવવાનું હોય એટલે આ રીતે જ હોય. અને કેટલા બિસાડા ફટાકિયા કર્યા છે. આ ઉગમણી સાઈડ પેલા જે આ આગળનો વરસાદ વર્યો એમાં વાવેલા બધા એના સુરસુરિયા જ છે ટૂંકમાં.
હા
આપણે સુરસુરિયા કે ને ફટાકિયા કે ને એવું થયું છે બધાને. એટલે આમાં તો ભાઈ લાખો રૂપિયાની નુકસાની થતી હોય તોય સહન કરવી પડતી હોય કા ભાઈ.
હા,
હાલો, ચા પાણી કઈ બનાવવાથી હવે?
હજી તો વાર છે.
હજી વાર છે. હાલો, સારું, વાંધો નહીં.